નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. બુધવારે દેશના પહેલા સીડીએસ જનરલ બિપિન રાવતનું હેલિકોપ્ટર ક્રેશમાં નિધન થઈ ગયું. જનરલ બિપિન રાવત જે હેલિકોપ્ટરમાં સવાર હતા તે કોઈ જૂની પેઢીનું હેલિકોપ્ટર નથી. આજના સમયમાં દુનિયાના સાઠ દેશ આ સિરીઝના બાર હજારથી વધુ હેલિકોપ્ટરનો ઉપયોગ કરે છે, જેમાં ચીન, શ્રીલંકા અને ઇન્ડોનેશિયા જેવા દેશો પણ છે, કારણ કે તેની ગણતરી દુનિયાના સૌથી એડવાન્સ હેલિકોપ્ટરમાં થાય છે. વધુમાં વધુ બસો પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ઉડનારું આ હેલિકોપ્ટર કપરી પરિસ્થિતિ અને ખરાબ હવામાનમાં પણ ઓપરેટ કરી શકે છે. તેના લેન્ડિંગ માટે હેલિપેડની જરૂર પણ પડતી નથી. આ ખાડા ટેકરાવાળી જગ્યાએ પણ સરળતાથી ઉતરી જાય છે તથા મદદ પહોંચાડી શકે છે. તેનો ઉપયોગ ટ્રાન્સપોર્ટેશન, રેસ્ક્યુ ઓપરેશન, સર્ચ અભિયાન વગેરે જેવા કામોમાં થાય છે અને તેમાં એકવાર ત્રણ ઉપરાંત છ લોકો બેસી શકે છે. આ ઉપરાંત આ હેલિકોપ્ટરમાં વધુમાં વધુ તેર હજાર કિલોગ્રામનું વજન ઉઠાવી શકે છે. સરળ શબ્દોમાં સમજીએ તો આ હેલિકોપ્ટર એટલું આધુનિક છે કે તેનો ઉપયોગ આંખ બંધ કરીને પણ થઈ શકે છે અને આમ થતું પણ હોય છે. પ્રધાનમંત્રી મોદી પણ ઘરેલું ઉડાન માટે આ હેલિકોપ્ટરનો ઉપયોગ કરે છે. આ ઉપરાંત સેનામાં મુવમેન્ટ જોવા માટે પણ હેલિકોપ્ટરનો ઉપયોગ થાય છે. રશિયન બનાવટમાં એમઆઈ સિરીઝના એકસો પચાસ હેલિકોપ્ટર હાલ ભારત પાસે છે અને આ હેલિકોપ્ટર વધુ જૂના નથી. ભારતને બે હજાર અગિયારથી બે હજાર અઢાર બાદ આ તમામ હેલિકોપ્ટરો મળેલા છે. પરંતુ વિચારો કે આ કેટલું અપમાનનો વિષય છે કે ભારતના ઇતિહાસના પહેલા સીડીએસનું તેમના જ હેલિકોપ્ટરમાં મૃત્યુ થઈ જાય છે. તો મિત્રો, આમના વિશે તમારે શું કહેવું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને બસ અમારા વીડિયો માટે આટલો. વીડિયો ગમે લાઈક કરો, શેર કરો. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.